નક્સલવાદી ત્રાસવાદી એવા નામથી બોલાવે છે અને એમને જેલની અંદર કરે છે એટલે અમે આજ રોજ સંજલી આદિવાસી ભાઈ બહેનો ભેગા થઈને ચૈતર વસાવાનો સપોર્ટ કરીએ છીએ જ્યારે જ્યારે પણ બળાત્કારીઓ પર ભૂમાફિયાઓ પર ડ્રગિસ્ટો પર આવા જે ભ્રષ્ટાચારીઓ છે એમના પર જ્યારે એફઆઈઆર થાય છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવતી નથી અને જ્યાં